અમદાવાદ સહિત રાજ્યના અનેક શહેરોમાં અસામાજિક તત્વોએ માઝા મૂકી છે અને ખાસ કરીને મોટા શહેરોમાં અમુક લુખ્ખા તત્વો દ્વારા ખુલ્લા હથિયારો સાથે હુમલા કરવા, સોશિયલ મીડિયામાં રીલ બનાવવા માટે બાઇક કે ફોર વ્હીલ પર જીવને જોખમમાં મૂકી સ્ટન્ટ કરવા જેવા બનાવો દિન પ્રતિદિન વધતા જોવા મળી રહ્યા છે. ત્યારે રાજ્ય પોલીસ વડા દ્વારા આવા તત્વોને કાબૂમાં લેવા માટે પોલીસ વિભાગને કડક સૂચના આપવામાં આવી છે. ત્યારે રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે આવા અસામાજિક તત્વોને સબક શીખવવા અને કાયદો તેમજ વ્યવસ્થાની જાળવણી માટે ગાંધીનગર જિલ્લા પોલીસ અધ્યક્ષના માર્ગદર્શન હેઠળ એસઓજી, ટ્રાફિક પોલીસ, મહિલા પોલીસ તેમજ સ્થાનિક પોલીસની સંયુક્ત ટીમો દ્વારા ઘ ઝીરો સર્કલથી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ટી ટીસીએસ રોડ, રિલાયન્સ ચોકડીની આજુબાજુના વિસ્તારો તેમજ કુડાસણના સરદાર ચોક સુધી પગપાળા ચાલીને શંકાસ્પદ દરેક વાહનો, વ્યક્તિઓને ચેક કરવા સાથે જરૂરી પૂછપરછ કરવામાં આવી હતી અને અસામાજિક તત્વો તેમજ રોડ ઉપર અડચણરૂપ પાર્ક કરેલ વાહનોના ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. ખાસ કરીને વાત કરીએ તો બિનજરૂરી મોડી રાત સુધી બેસી રહેલા લોકોને પણ કડક કાર્યવાહીની સૂચના આપવામાં આવી હતી. કેટલાક આવારા તત્વોને કારણે ગાંધીનગરની શાંતિ અને સલામતી જોખમાય છે, ત્યારે ગાંધીનગરના નાગરિકોની સુરક્ષા માટે પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવેલ કામગીરીને સ્થાનિક લોકોએ બિરદાવી હતી.